આ ગાલે ટપકું કોણે કર્યું? હે, આ કોણે કરી દીધું? કોણે કરી દીધું?
મમ્મી.
મમ્મીએ. કેમ, શું કામ કરી દીધું?
મમ્મી.
મમ્મીએ શું કામ કર્યું? નજર ન લાગે એટલે.
હા.
નજર લાગી છે અનન્યાને? હે, કેવી ક્યુટ ક્યુટ છે એટલે. હે, એટલે મમ્મીએ કરી દીધું કે મારે અનન્યાને નજર ન લાગે એમ ને. તને ગમે છે અહીંયા કાળું ટપકું? તો અહીંયા કરાય. અહીંયા કર્યું છે મમ્મીએ તો. જો અહીંયા ભી કર્યું છે, અહીંયા ભી કર્યું છે, આટલા બધા કાળા ટપકા
હા.
એમ. તને ગમે છે? સારું લાગે છે અહીંયા?
એક નથી અને એક છે.
હે,
અમારામાં એક ટલકા બધાય કરે, નજર ન લાગે.
નજર ન લાગે એટલે. તો મને લાગી જશે નજર. હવે મારે કરવું એનું શું કરવાનું?
તેડવાનું ન હોય આમ જો.
હે, તાર મમ્મીને કહે છે ને મને કરી દે.
હા.
કરી દેશે ને?
હા.
મને નજર લાગી જાય. તાર મમ્મી કરી દેશે મને? ભાઈને કરી દે છે કે તને એકને જ કરી દે છે? હે અનન્યા, એ લાગી જાય બેટા. હે, ભાઈને કરી દે છે કે ભાઈને કરી દે?
હા.
તને કરી દે? મને કરી દેશે તાર મમ્મી? અહીંયા જ કરવાનું ખાલી, એવું લાગે તો અહીંયા કરવાનું, અહીંયા ગાલે નહીં કરવાનું. હો, મમ્મીને કહેવાનું ટીચરે કીધું અહીંયા કરી દો, બરોબર ને?
અહીંયા કે અહીંયા આને કે સારું ન લાગે.
<laughs> સારું ન લાગે, એ નજર ન લાગે એટલા માટે કરે કા, એવું હોય ને? તને ક્યારે કરી દઈશ તાર મમ્મી? હે કિરણ, આટલું બધું આંજણ આંજી દીધું મમ્મીએ આજે?
નહીં.
તે આંજ્યું કે મમ્મીએ? काजल किसने लगा दिया?
इधर मम्मी ने।
मम्मी ने लगा दिया इतना सारा। जो मुंह देखो तुम्हारा कितना खराब हो गया। जो आईने में देखो, जो यहाँ आईना है ना, इसमें देखो। चलो जो अच्छा लग रहा है? नहीं लग रहा है? देखो ये सारा सब फैल गया। हाँ, थोड़ा सा लगाना वरना नहीं लगाना। आंखें कितनी खूबसूरत है ना? कितनी अच्छी लग रही हो तुम, है?
મીઠો થઈ ગયો અહીંયા. ઓલો પેન,
है ना? खूबसूरत आंखें है।
ઓલો બોલ પેન કેમ આયા આમ?
तो मोनालिसा की तरह है तुम्हारी आंखें। किसकी तरह है?
મને.
मोनालिसा की तरह। मोनालिसा को जानती हो? जानती हो? कहाँ मिली थी वो? कुंभ के मेले में। <laughs> क्यों अनन्या?
હા.
<laughs>